ભુજના શ્રી સત્યનારાયણ મંદિરમાં ભીમ અગિયારસના મહાઆરતી, સત્સંગ જેવા ધાર્મિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
ભુજના હમીરસર તળાવ કાંઠે આવેલ સત્યનારાયણ મંદિરના સાનિધ્યમાં સંકુલમાં ત્રણ મંદિર આવેલ છે. લાખેશ્વર મહાદેવનું મંદિર, સત્યનારાયણ ભગવાનનું મંદિર અને સૂર્યનારાયણ ભગવાનનું મંદિર. અને પૂજારી તરીકે અત્યારે હું ફરજ બજાવું છું, ભાવિન વ્યાસ. આજે ભીમી અગિયારસ હોતા સત્યનારાયણ મંદિરમાં આંબાનો મનોરથ રાખેલ છે. એ દરમિયાન આજે દર્શનાર્થીઓની ખૂબ સવારથી ભીડ ઉમટે છે દર્શન કરવા માટે. એ ઉપરાંત સત્યનારાયણ મંદિરમાં મહિનાના બે એકાદશી, સુદ ને વદ પૂનમ અમાસના સામૂહિક કથાનું પણ આયોજન કરવામાં આવે છે. સત્યનારાયણ મંદિરનું મંદિર ખૂબ જૂનું, પુરાણું, એકસો પચીસ વર્ષ જૂનું ભુજમાં આવેલ છે.
જય શ્રી કૃષ્ણ. આ પૌરાણિક મંદિરની અંદર સત્યનારાયણ મંદિરમાં અમે વર્ષોથી સાંઈ આરતીમાં ભાગ લઈએ છીએ. આમ તો બંને સમય આરતી અહીં રેગ્યુલર થાય છે. અહીં તો મોટા મહારાજ પણ પહેલાં વર્ષોથી આ સત્યનારાયણ મંદિરની અંદર સત્યનારાયણ ભગવાન વ્રતની કથા બહુ સમયસર દર દર પર્વ ઉપર કરતા અને હજી પણ એ પરંપરા એમના પુત્ર મોરબી ભાવિન મહારાજ દ્વારા ચાલુ રહી છે. એમનું આખું કુટુંબ આ સુંદર સેવા કાર્યમાં અહીં પરોવાયેલું રહે છે. અમે બધા આરતી ગ્રુપમાં અહીં દરરોજ સાંજે આરતી કરવા આવીએ છીએ, પછી સંકીર્તન અને ધૂન બધા સાથે ભેગા મળીને કરીએ છીએ. અને ભુજના ઘણા બધા એવા લોકો આ મંદિરની અંદર નિયમિત આવતા થયા છે. બહુ સુંદર સરોવરના કિનારે આ મંદિર આવેલું છે. અહીં અત્યારે તો કચ્છમાં જે બધા, ભુજ શહેરમાં જે બધા જોવાલાયક સ્થળ જોવા આવે છે, એમાં એક સત્યનારાયણ મંદિર ભગવાનનું પણ એક આ સુંદર સ્થળ આજે જોવાલાયક બન્યું છે. તો ભુજના તમામ લોકોને હું વિનંતી કરીશ કે આ મંદિરનો દર્શનનો અચૂક વાર તહેવારે, સારા સારા પ્રસંગે બધા લાભ લે. સાંજની આરતીમાં, સવારની આરતીમાં જ્યારે એમને સમય મળે ત્યારે બધા આરતીમાં જોડાય, મંદિરનો દર્શનનો લાભ લે. અમે બધા મિત્રો દરરોજ સમયસર સાંજની આરતીમાં જોડાઈએ છીએ, વર્ષોથી આરતીમાં જોડાય છે.